ભરૂચ ભાડભૂત બેરેક યોજનામાં જમીન સંપાદનમાં યોગ્ય વળતરની માંગ સાથે બહેનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ ભાડભૂત બેરેક યોજનામાં જમીન સંપાદનમાં યોગ્ય વળતરની માંગ સાથે જમીન આપનાર વિધવા બહેનોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે જ રજૂઆત કરી કે બીજા જિલ્લાના લોકોને જે ભાવ આપવામાં આવ્યો છે તે પ્રમાણે તેઓને પણ ભાવ મળે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને ખેડૂત વિધવા બહેનોએ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
હું તરુલતાબેન હેમંતભાઈ પટેલ, ગામ ધંતુરિયા. હમણાં જ સાહેબ, હમણાં જ આ હાંસોટ અંકલેશ્વર રોડ પર તરિયા ગામમાં એક આહિરભાઈનું જમરૂખીનું ખેતર ગયું, ખેતર હતું. તે ખેતર 41,51,000ના એક વીંગે વેચાણ થયું છે. તો અમને પણ એ વળતર મળે એ માટે એવો પ્રયત્ન કરશો જી. ને એ આહિરભાઈ હમણાં જ આ ભાડભૂત બે યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે. તે પણ અમને પણ એવો જ વળતર મળવું જોઈએ. ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ને સાહેબ, તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી. અમે એ લેવા ઈચ્છતા નથી. અમને જે વળતર મળવું જોઈએ તે અમને આપો. જી.